એ સિમ્પુ, એ સિમ્પુ, ક્યાં ગઈ? ઘેરે છે કે નહીં કોઈ? આ સિમ્પુ આપણને બેયને ઘેરે બોલાવીને ક્યાં વહી ગઈ? કેમ જવાબ નથી દેતી? સિમ્પુ!
લે આવો આવો મેનકા, સોનિયા, આવી ગયું તમે?
એ અમે કયું ન્યુ આવી ગયું, તને કયું ની હાથ મારીએ છીએ, ક્યાં હતી તું? સાંભળતી નહોતી અમારો અવાજ?
એ હું સાંભળતી હતી પણ રસોડામાં હતી, કુકર મેક્યું તું એટલે ગેસ બંધ કરીને આવું તો વાર લાગે ને. બેહો આ બાજુ બે સોફે બેહો. કેટલો સમય ભેગ્યો થઈ છે આજ તો છે ને વાતુના ગપાટા જ મારવાના છે. કેટલા તમને ફોન કર્યા તી આજ બે માણ આવ્યું છો તમે.
તે સંપુ, હોવ નથી તારી? તું એવું કેમ રસોડામાં હતી ને તારે કુકર મેકવું પડ્યું?
એ સંપુ વાળીની હવે આપણી ઉંમર તો જો, હવે તું તો બોલવામાં થોડીક શરમ કર. સંપુની દીકરી હવે સંપુ કહેવાય, નામ છે એનાથી બોલાય નહીં, સંપા સંપા કરી નહીં, સંપુ સંપુ કરતી.
નહીં હો સંપુ, હું તો સંપુ જ કહેવાની સૌ. નાનપણથી મેં તારું નામ સંપુ પાડ્યું છે એટલે હું તને સંપુ જ કહે, સંપા હું કહેવાની નથી. હા સંપુ, હુંય તને સંપા નહીં કહું, હું તને સંપુ જ કહે. તારે જે કરવું એ કરીએ. આપણે બેનપણીઓ છે, ઉંમર ભલે ને મોટી થઈ ગઈ પણ તઈની સહી તો પહેલેથી બેનપણીઓ જ ને, તો બેનપણીઓ તો એકાબીજાના નામથી બોલાય શકે.
તમે બે સુધરશો જ નહીં. નાની હતી તઈ એટલી શરારતી હતી અને અત્યારે આવડી ઉંમર થઈ તોય તમે સુધરવાનું નામ જ નથી લેતી.
સંપુ, મેં કીધું એનો તો જવાબ ન દીધો. વહુ ક્યાં તારી? તારે કેમ રસોડામાં જવું પડ્યું, કામ કરવું પડે છે?
એવું નથી, આજ હવારનું પાણી એવું લોહી પીવે છે ને કે એની વાત જ જવા દ્યો. હો હવારના દોઢ કલાક ત્યાં કપડાં ધોવા બેઠા છે, વાસણ ધોવા બેઠા છે, પણ થોડીક વાર કપડાં ધોયા ત્યાં પાણી વહી ગયું, થોડાક ધોયા ત્યાં પાછું વહી ગયું. અત્યારે આવે છે એ ધીમું ધીમું પાણી આવે છે એટલે એ કપડાં વાસણ ધોવે છે. બસ હવે ધોવાઈ રહેવા જ આવ્યા છે એટલે હમણાં આવતી જશે. જો તમે બેહો, હું બાથરૂમમાં આંટો મારતી આવું, જોતી આવું કેટલાક એને કપડાને એવું રહ્યું છે, હું બોલાવતી આવું.
ના ના સંપુ, તું અમારી હારે બે, વહુને ખબર જ છે અમે આવવાના છે ઈ, એટલે કપડાને એવું ધોવાઈ જાય તે આવી છે, તું અમારી પાસે શાંતિથી બે.
તમે બેહો, હું બે મિનિટમાં જોઈને આવું કેટલાક એને કપડાં બાકી રહ્યા છે અને હાથ મારતી આવું. તમે બેહો ત્યાં હું આવું.
હેલી, તને કેમ લાગે છે સંપુ વહુ કેવી કામઢી છે? આપણે તો ક્યારેય જોઈ નથી, તે ક્યારે આવી છો, જોઈ છે તે?
ના રે ના, હું ક્યારેય નથી આવી, હું તારી જેમ પહેલી વાર જ સૌ. હવે આપણે જોઈ, આજ રોકાવાનું છે એટલે ખબર તો પડશે કેવી કામઠી છે અને કેવી ખોજી છે અને કેવી બોલે છે અને બધું જોવું. એટલે તો આજ આપણે રોકાવાનો પ્રોગ્રામ કર્યો છે. આવવા જ દે, આવે પછી વાતું સીતું ઉપર ખબર પડી જાય આપણને કેવી છે સંપૂર્ણ વહુ.
આ સંપુ રસોડામાં હતી એટલે મને તો કાંઈક ડાળમાં કાળું લાગે છે, નકર હોવ હોય ને હાહુને થોડું કામ કરવું પડે. આ મારે દીકરાનું હોવ રહી, મારે કોઈ દી રસોડામાં જવું નથી પડ્યું, કોઈ દી કપડાં નથી ધોવા પડ્યા, કોઈ દી કપડાં વાસણ કે કચરા પોતા નથી કરવા પડ્યા, બધુંય મારી વહુએ ઉપાડી લીધું છે ને બધુંય કામ કરે. મને તો એમ જ કે કે મમ્મી તમે બેહો શાંતિથી, મંદિરે જાઓ, સત્સંગ કરો, તમારે કાંઈ કામ નથી કરવાનું.
એ તારી વાત તો હાચી છે, પણ અત્યારની વહુના બધાયના મગજ થોડા હરખા હોય. હવે આ આવે સંપુની વહુ, જોઈ પછી આપણને ખબર પડે કેવી ખોજી છે ને કેવી સંસ્કારી છે ને કેવી કામે છે ને. આવવા જ દે.
હાશ, માણ માણ કપડા ધોવાઈ રહ્યા, અડધા હુકવા વાસણે ધોવાઈ ગયા, માંડ નવરી થઈ, થાકી ગઈ આજ તો. હવે તો બપોર ટાણું થવા આવ્યું છે એટલે મહેમાન તો આવી જ ગયા છે લગભગ. મમ્મીજી આવવા જોઈએ હવે. આવીને સીધું જ કે, જીગુ વહુ, તમે ક્યારના કપડા ધોવો છો, કેમ હજી ધોઈ નથી રહ્યા, મહેમાન આવી ગયા, તમે તો બહુ કરી. ડોસી આજ માણ લાગમાં આવી છે, રહોડામાં અડધું કામ કરી નાખ્યું હોય ને તો સારું, મારે એટલી ઓછી ઉપાધિ. આજ તો મહેમાન છે એટલે ક્યાં જાય, બીજું કઈ બોલશે નહીં.
એ જીગુ બેટા, નવરી થઈ કે નહીં?
આવી ગયા મહારાણી. એ હા મમ્મી, નવરી થઈ, કપડા ધોવાઈ ગયા અને વાસણ સાફ થઈ ગયા.
પણ જીગુ ઓ વા, તમે બે અઢી કલાક થયા બાથરૂમમાં સૌ, તમે આજ કેટલું કામ કર્યું? આજ મારી બેનપણીઓ આવવા નથી ને તમે મોડું કર્યું.
મમ્મીજી એમાં હું તો શું કરું, પાણી જ આજ દગો દઈ દીધો. પાણી આવ્યું હોત ને તો હું તમને ખબર જ છે મારી સ્પીડ કેટલી છે કામની, ફટાફટ હું કપડાં ધોઈ નાખત ને વાસણ સાફ કરી નાખત. પણ બે વાર પાણી વી ગયું ને બીજી વાર આવ્યું તો હાવ ધીમું ધીમું પાણી આવે, હજી ધીમું ધીમું આવે છે. તમે જોવો, ઓલા પ્લમ્બરને બોલાવીને ટાંકો સાફ કરાવવો જોઈએ ને પાઇપ દેખાડવી જોઈએ, તઈ આ પાણી ફાસ આવે છે ને કાલે મોડું થાય. કાંઈ નહીં મમ્મી, તમારી બેનપણીઓ આવી ગઈ છે ને એની હારે તમે શાંતિથી બેહો. આટલા જ કપડાં હુકવવાના રહ્યા છે, એ કપડાં હુકવીને હું સીધી રસોડામાં રસોઈ મળે બનાવવા, હમણાં ફટાફટ રસોઈ કરી નાખે.
એ હવે એ કપડાં રેવા દ્યો, અત્યારે હુકવવા નથી જવા, નાન્યાને તમે એને રેવા દ્યો. અને બહાર મારી બેનપણીઓ આવી છે ને એને તમે જય શ્રી કૃષ્ણ કરીને મળી જાઓ અને તમે છે ને રસોડામાં જાઓ, ફટાફટ રસોઈ મળો બનાવવા, નકર આગળ કે કે આની વહુ તો હાવ કામા કૂટી લાગે છે, આ બપોર ટાણું થયું તો રસોઈ બની નહીં, અડધું કામ તો મેં કરી નાખ્યું છે. એટલે તમે ફટાફટ હાલો, જય શ્રી કૃષ્ણ કરીને તમે રસોડામાં મળો રસોઈ બનાવવા, હાલો જલ્દી.
હાલો મમ્મી, તો એમ કરું, કપડાં બપોર પછી હુકવી નાખશું. અત્યારે મહેમાનને મળીને તમારી બેનપણીઓને અને હું મળું રસોઈ ફટાફટ બનાવવા. મમ્મીજી તમે ઈ જ લાગના છો, આજ તો તમે ખરા ફીટ થયા છો, આજ તો તમારી અણી કાઢી લેવાની છે. તમારી બેનપણીઓને મળીને આજ તો રસોઈ ધીમે ધીમે જ બનાવી છે, તો તમને ખબર પડે ને કે હાથ પગ હજી હાલે છે તો વહુને થોડુંક કામ કરાવાય.